નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનના કરાચી એક એવા સમાચાર સામે આવ્યા છે જેને સાંભળીને તમને નવાઈ લાગશે. ગયા સોમવારે પાકિસ્તાનમાં ભૂકંપ આવ્યો હતો. તકનો લાભ જોઈને કરાચીના સેન્ટ્રલ જેલના મિલિટરી ત્યારે 200 કેદીઓ જેલમાંથી ભાગી ગયા હતા. કરાચી આ વિસ્તારમાં 24 કલાકમાં 3.2થી ત્યારે મિત્રો 3.6ની તીવ્રતામાં ઓછામાં ઓછા ત્રણ આંચકા અનુભવાયા હતા. કરાચીની આ જેલ બચ્ચા જેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે ભૂકંપના આંચકાને કારણે જેલની દિવાલોના તિરાડો પડી ગઈ હતી અને ઘણી જગ્યાએ દિવાલો પણ પડી ગઈ હતી. ત્યારે મિત્રો, ત્યારબાદ કેદીઓ ધક્કામુક્કી શરૂ કરી. અગાઉ ભૂકંપ દરમિયાન સુરક્ષાના કારણે 1000થી વધુ કેદીઓને તેમને બ્રેકમાંથી બહાર કાઢીને ખુલ્લા મેદાનમાં ભેગા કરવામાં આવ્યા હતા. જોકે તક મળતા જ કેદીઓ સુરક્ષા ગાર્ડ પર હુમલો કર્યો અને તેનાથી અફરાતફરી મચી ગઈ હતી. કેદીઓ તેમણે હથિયારો છીનવી લીધા હતા અને ગોળીબાર શરૂ કરી દીધો. આ દરમિયાન એક કેદીનું મોત થયું અને જેલ પ્રશાસન ત્રણ કર્મચારીઓ અને એક જેલગાર્ડ પણ ઘાયલ થયા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.